jay shree ram મિત્રો, આજે આપણે આ પવિત્ર Ramnavmi ના પાવન તહેવાર નિમિત્તે સાંભળીશું ભગવાન શ્રી રામનો જન્મ ક્યારે થયો, Ramnavmi નું મહત્વ શું છે અને રામ જન્મોત્સવ કેવી રીતે ઉજવવો તથા ભગવાન શ્રી રામની પૂજા વિધિ, ઉપવાસ અને રામ મંદિર વિશેની માહિતી સાંભળીશું આ વિડીયોમાં. તો વિડીયોના અંત સુધી ખાસ સાંભળજો શ્રીરામ જન્મ કથા. પરંતુ જો આપને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલીવાર હોય તો gujparivar યુટ્યુબ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને અમારા બ્લોગ વાંચવા માટે એકવાર gujparivar.comની મુલાકાત અવશ્ય લેજો. ધન્યવાદ. Ramnavmi એ હિન્દુ ધર્મના તહેવારોમાંનો એક પવિત્ર તહેવાર છે, જે ભગવાન શ્રી રામના જન્મદિન તરીકે ઉજવવામાં આવે છે. આ તહેવાર ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ એટલે કે ચૈત્ર સુદ નવમના દિવસે મનાવવામાં આવે છે. આ તહેવાર રામ ભક્તો માટે એક તહેવાર જ નથી, પરંતુ ભગવાન શ્રી રામના જીવનની પ્રેરણા સાથે અને તેમની ઉપાસના કરવાનો પાવન અવસર એટલે આ Ramnavmi છે, જે રામ ભક્તો ધામધૂમથી ઉજવે છે. આ દિવસે ભક્તો રામ મંદિરમાં રામલલાની પૂજા કરે છે, ભક્તિ કરે છે તથા શ્રી રામ જન્મની ભાવભેર ઉજવણી કરે છે. શ્રી રામજીનો જન્મ અને કથા સાંભળીશું. ભક્તોના દુઃખ હરનાર અને ધર્મની સ્થાપના માટે ભગવાન શ્રી વિષ્ણુએ ત્રેતાયુગમાં અવતાર લીધો. અયોધ્યા નરેશ રાજા દશરથના ઘરે શ્રી રામ તરીકે અવતાર લીધો હતો. રાજા દશરથ અયોધ્યાના મહાન રાજા હતા, પરંતુ તેઓ નિસંતાન હોવાથી દુઃખી હતા. રાજા દશરથે આ સમસ્યા માટે ઘણા વર્ષો સુધી સંત મહાત્માઓ અને ઋષિઓના પરામર્શથી યજ્ઞ કરવાનું નક્કી કર્યું. જ્યારે મહર્ષિ વશિષ્ઠ અને અન્ય ઋષિઓના માર્ગદર્શન હેઠળ રાજા દશરથે પુત્રકામેષ્ઠ યજ્ઞ કર્યો, ત્યારે આ યજ્ઞ પૂર્ણ થતાં અગ્નિદેવ પ્રગટ થયા અને રાજા દશરથને પ્રસાદરૂપે ખીર આપી અને તે ખીર રાણીઓમાં વહેંચી દેવા કહ્યું. રાજા દશરથને ત્રણ રાણીઓ હતી, કૌશલ્યા, કૈકયી અને સુમિત્રા. રાણીઓએ ખીર પોતાના ભાગ પ્રમાણે ગ્રહણ કરી. તેથી આ પ્રસાદરૂપી ખીરને કારણે શ્રી રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નનો જન્મ થયો. શ્રી રામ તે માતા કૌશલ્યાના પુત્ર થયા તથા માતા સુમિત્રાના પુત્ર લક્ષ્મણ, જેઓ શ્રી રામના અનન્ય ભક્ત અને ભાઈ તરીકે જીવનભર તેમની સાથે રહ્યા. જ્યારે માતા કૈકેયીના પુત્ર ભરત થયા, જેમને શ્રી રામ વિના પણ તેમની ભક્તિ અને ભાઈચારા માટે લોકપ્રિયતા પ્રાપ્ત કરી અને માતા સુમિત્રાના પુત્ર શત્રુઘ્ન થયા, જેઓ ભરત સાથે તેમના કર્તવ્યમાં સહાય કરતા રહ્યા. ભગવાન શ્રી રામ એક આદર્શ પુત્ર, આદર્શ ભાઈ, આદર્શ પતિ અને આદર્શ રાજા તરીકે હિન્દુ ધર્મમાં પૂજનીય છે. તેમના જીવનમાં પ્રભુ ભક્તિ, સત્યની જીત અને કર્તવ્ય પરાયણતાનું મોટું મહત્વ છે. ભગવાન શ્રી રામે રાવણના અનંત અત્યાચારનો અંત કરી રાવણના અધર્મ પર વિજય મેળવી અને ધર્મની સ્થાપના કરી. શ્રી રામનું જીવન તેમના ધીરજ, શિસ્ત અને સાચા અધ્યાત્મ માટે પ્રેરણારૂપ છે અને તે જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે.
Ramnavmi નિમિત્તે પૂજા કરવાની વિધિ જાણીએ. સવારે વહેલા જલ્દી ઉઠીને પવિત્ર સ્નાન કરી પૂજા માટે સંકલ્પ લેવો. ત્યારબાદ શ્રી રામ જય રામ જય જય રામ નામનો મંત્રનો જપ કરવો અને રામાયણ અથવા સુંદરકાંડનું પઠન કરવું. શ્રી રામના મંદિરોમાં જઈ તેમની મૂર્તિને ગંગાજળ, દૂધ, હળદર અને ફૂલોથી અભિષેક કરવો. શ્રી રામને રસોઈમાં પંજરીના પ્રસાદના નૈવેદ્ય અથવા ફ્રૂટ ધરવા. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે અને રામ જન્મ કથાનું શ્રવણ કરે છે અથવા રામ ભજન પણ કરે છે. આપણે વધુ જાણીએ તો પ્રખ્યાત રામ મંદિરો અને તીર્થ સ્થળો વિશે. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં, જે આજે ભગવાન શ્રી રામનો જન્મ અયોધ્યામાં જ થયો હતો, જે રામ જન્મભૂમિ તરીકે ઓળખાય છે અને આ સ્થળ પર આજે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયેલું છે. રામેશ્વરમ, રામ ભક્ત હનુમાન અને શ્રી રામની કથાઓ સાથે સંકળાયેલું પવિત્ર સ્થળ એટલે રામેશ્વરમ. સીતામઢી બિહારમાં આવેલી છે. આ સ્થળ જ્યાં માતા સીતાનો જન્મ થયો હતો. હનુમાનગઢી અયોધ્યા, શ્રી હનુમાનજીનું ભવ્ય મંદિર, જ્યાં હનુમાનજી આજે પણ રામભક્ત હનુમાન તરીકે પૂજાય છે. આ Ramnavmi નો તહેવાર એ માત્ર તહેવાર નથી, પણ જીવનમાં સત્ય, ધર્મ, ભક્તિ અને ધૈર્ય અપનાવવાની પ્રેરણા આપે છે. ભગવાન શ્રી રામના જીવનમાં આપણે સંયમ, કર્તવ્ય અને પરોપકાર જેવી ભાવનાઓ શીખી શકીએ માટે આ પવિત્ર પર્વ પર આપણે ભગવાન શ્રી રામનો ભક્તિપૂર્વક સ્મરણ કરીને તેમના આદર્શોને પોતાના જીવનમાં ઉતારી શકીએ. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, આશા છે આપને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. અને હા, gujparivar.comની અવશ્ય મુલાકાત લેજો, જ્યાં આપને ધાર્મિક વાર્તા, કથા સંગ્રહને લગતા બ્લોગ વાંચવા મળશે. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.